સૌથી મોટો ત્યાગ જો કોઈ હોય, કષાયોનો ત્યાગ કરવો પડે છે. ક્રોધ, માન, માયા અને લોભ, આ ચાર કષાયોને લઈને જો કદાચ અમે પણ અહીંયા આવીએ તો કપડાથી અમે કદાચ સાધુ બની ગયા, પણ હૃદયથી અમે પણ સંસારી છીએ. જો અમે અમારા ક્રોધની ગાંઠો બાંધતા હોઈએ, અહંકારના શિખરથી અમે નીચે ઉતરવા ન માંગતા હોઈએ, માયાના આટાપાટામાં અમે જો ફસાઈ જતા હોઈએ, that means અમે અહીંયા ડર્ટી પોલિટિક્સ જો રમતા હોઈએ અને અમને પણ જો લોભ હોય, અમને પણ અમારા પરિગ્રહ વધારવાની ઈચ્છા હોય, તો શાસ્ત્ર કહે છે તમે ખાલી વેશથી સાધુ છો, ભાવથી સાધુ નથી. નાના હતા ત્યારે પાઠશાળામાં જતા હતા? જતા હતા. આજે અરિહંત વંદનાવલી શીખીએ છીએ. આપણે નાના હતા ત્યારે કઈ સ્તુતિ શીખવાડતા હતા ખબર છે? હજી આગળ બોલો, હજી આગળ બીજી, હે અનંત જ્ઞાની અંતર્યામી, એની આગળ દયા સિંધુ, હજી આગળ. બહુ સિમ્પલ. હું જો ચાલુ કરીશ તો તમે ફટાક દઈને મારી સાથે બોલવાનું ચાલુ કરશો. દર્શનમ તો સંસ્કૃત, આવ્યો શરણે નહીં, સ્તુતિ. યસ, મને હતું જો જયેશભાઈના મોઢામાંથી જ નીકળશે નહીં, રિયલી કહું છું. શું બાળકો મા બાપ પાસે અને મેદાન તો દીધું નહીં ને. કેટલી ગાથાઓ હતી? પચીસ. રત્નાકર પચીસ, પચીસ ગાથા ઓરિજિનલ સંસ્કૃતમાં છે. શ્રેયસ્ત્રિયામ મંગલ કેલી સદ્મ નરેન્દ્ર દેવેન્દ્ર નતાંગ્રી પદ્મ, ઓરિજિનલ પચીસ ગાથા સંસ્કૃતમાં છે. પણ જેવી રીતના આપણા નવસારીમાં પંડિતજી દલપતભાઈ હતા, એવી રીતના બોટાદની અંદર શ્યામજીભાઈ હતા, શામજીભાઈ. એમણે આખું રત્નાકર પચીસી સંસ્કૃતનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન કર્યું. મંદિર છો મુક્તિ તણા માંગલ્ય ક્રીડા ના પ્રભુ, ત્યાંથી શરૂઆત થાય છે. ત્રીજી અને ચોથી ગાથા શું બાળકો મેદાન હતો, અને છેલ્લી ગાથામાં આપો સમ્યગ રત્ન શ્યામ જીવને. આ શ્યામજી, એ શ્યામજી એ જ શામજી, આ શ્યામજીભાઈએ રચના કરી છે. પણ એમણે તો ટ્રાન્સલેશન કર્યું, ઓરિજિનલ રચના હતી રત્નાકર સુરી મહારાજની. અને આ રત્નાકર સુરી મહારાજની પાસે કોઈએ ગુરુ પૂજનની અંદર રત્નોની પોટલી મૂકી દીધી. સોનું દેખી મુનિવર ચળે. પૂજન કરનારો તો પૂજન કરીને જતો રહ્યો. મહાત્માને થયું આ પોટલી રત્નોની, ચલો કામ લાગશે. ક્યારે કોઈ શ્રાવક આપણી કાળજી નહીં રાખે, આપણે બીમાર પડશું ત્યારે આપણને કામ લાગશે. જો આના સિવાય બીજો કોઈ ઉદ્દેશ હોય મહાત્માનો કે ચલો એક પ્લોટ લઈ લઉં, પ્લોટ જ લેવો તો પછી ઘર છોડવાની જરૂર ક્યાં હતી?